જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો આગળ બધે છે ને બપોરા કરી લીધા છે અને હવે પોતપોતાની જગ્યા ગોતીએ. આમ તો જો કે ગમે ત્યાં હું ઘરમાં હું તબેલામાં હું ને
અને આ છે ને વ્લોગ અટાણ ચાલુ કરવાનો ટાઈમ જડ્યો આખો દી. ઓલું શું કહેવાય, સવારથી બપોર સુધી ટાઈમ જ ના જડે. આ વાડી વહી ગઈ હતી ને
જ્યાં હું હું ને હક નહીં થાય એટલી જાર પડી હતી હવા આમ કઈ તો તો મજા જ છો કુંવર હતી કઈ
અને પાણી નમરેથી ફુવારા ચાલુ કરીને ફુવારા તારીએ જો, અને ફુવારા નળી છે ને ઉંદેડા તોડી ગયા છે જો અહીં, એટલે એ હેરખી થાય ને જો અહીંયા એ હા હવે દેખાતી જો ઉંદેડા એવી આખી નળી કોતરી નાખી.
ઘડીક વાર ખાટલો મારો સાંઈ
એ હમી થાય તો ફુવારા ચાલુ થાય કદાચ, પણ હવે પાણી નથી. અને જો ટીટોળી છે ને કાયમી એટલે કાયમી સવારથી સાંજ સુધી વાહને પારી ઉપર બેઠી રહી.
અને અમારા મોટા ખેતરમાં હે ને ટીટોડીના ઈંડા હે, તો આપણે કંઈક ઈમણા જામવું ને ત્યાં આપણે બતાવ્યું કેટલા હે, બે હે ત્રણ છે એ નથી ખબર. જયદીપ કહેતો હતો કે રોટાવેટર આવેલું ને તે આડા આવ્યા હતા ને કે હમાસરમાં એવું તો ક્યાંક ટીટોડી ઈંડા મેલાઈ વહેલા મેલ દીધા એમ કંઈક કહેતા હતા, પણ હવે વરસ કેવું થાય એ તો મારો ઉપર વાળો જાણે.
એ એક ધારી બોલવા માંડે, બોલો આ કેમ બોલાતું, મારાથી તો બોલાય નહીં. અને જો હે ને બૈડ આપણે કાલે થોડીક પાથરી હતી, બેક કેમેરો કરીને બતાવું. જો એટલી બૈડ પાથરી અહીંયા, એટલી પાથરી ને ઉનીકોટ થોડીક પાથરી, બાકી તો કાલે ટાઈમ નહોતો રહ્યો બહુ જાજો. એ ચીની ગુલાબ વાવ્યા હતા ને એમાં જો ગુલાબ આવ્યા મસ્તીના. અને કકીંડો કેવો હું તો જોઈ લે બાજુ એ ભાગી ગયો. જારી ફરતી કરાવ્યા કેવો મસ્ત લાગે બોટલમાં. હજી તો હે ને આ ઝાડ બહુ પડે ને એટલે એટલા બધા નથી પડતો, એ ગુલાબ ઘણા આવ્યા, 4-5 આવ્યા. અને અહીંયા તો જો હાવ ઝરકાઈ ગયા ઝાડવા, પાણી તો એમાંય કાયમ પાઈ હે. જો મીઠો લીમડો એ કેવો થઈ ગયો હાવ. એમાં મિત્રો પાણી નથી ચડતું મને. અને અહીંયા છે ને અમારે મારા પપ્પા કંઈક સ્ટેટસ કે રાખતા લાગે, જો વાગે છે એનો મોબાઈલ એકને એક હા વાયગા રાખે ને એટલે સમજી લેવાનું કે સ્ટેટસ રાખે છે.
હાથમાં ફોન
હા આખડી કોક કહેતો હુઈ જાઉં મારે નામ નથી.
એટલે હે ને જરીક વાર તો સમાચારમાં જોવે જ પડે મને છે ને કેવું પડે,
હમાસાર જોઈ છે ને તું તને ટેન્શનમાં ને ટેન્શનમાં કંઈક થઈ જાય.
ટેન્શન ના લો પણ મારે સમાચાર તો
ના આખો દી કહેતી હોય હારે માં શું થાય, આમ થઈ ગયું તેમ થઈ ગયું.
હવે કઈ ના થાય, જાણવું પડે થોડુંક આપણે આમ આપણા ગુજરાતનું બધું જાણવું પડે.
ગુજરાત નહીં ભારત, ખબર નથી પડતી ભારત હું હે ને ગુજરાત હું હે, નહીં કે જાણવું પડે કે
હમ હમ અફોન માણસ આ વાંધો.
અભણ તો એટલે જ ખબર પડે ને લે. અને જો ભેહું એ ખાઈ લીધું ના છોકરો અહીંયા ફોન લઈને ઈંડોરે ચડી ગયો કે મને દેખાડ તમારે જોવું છે જરાક. હાલો તો આપણે એને એક સ્ટેટસ જોવું છે પણ દેખાડતો નથી. આગળ હે ને સર્વિસ કરી જાઓ. કકીંડા તો જો જ્યાં હોય ત્યાં કકીંડા જ રખડે નીકળ્યા. જો જો જાય બીજો અહીં બેઠો ક્યાંક બાંધે નહીં. હા એ ખા એ અહીં કકીંડો એ તો જ્યાં ઓલો વ્લોગમાં નીકળ્યા કકીંડા જ આવ્યો. એ જયદીપ તાર પગ આગળ કકીંડો આવ્યો. હા શું કા આવ્યો લે, આમ જો સાચું કા આવ્યો આવ્યો ને.
એ હા, મથું પાણી પીધું તું?
હા.
વાંથી ઓલી કે મને ને મારે જયદીપને પૂછવાનું. પાણી પીધું તું, નાખ્યું તું એને તો વાંધો નહીં. કે દેખ, હાલો તો બકાલું લેવા કિને જાઉં?
તારે જાવું બોલ, નથી જાવું.
બકાલું લેવા તાર મમ્મીને જયદીપને કહું જાતા નથી તો કાલ દહીં વઘાર નાખી બીજું હું.
હા, પછી જયદીપ ભલે ને કે ભાવે નહીં.
હા, ભલે ભાવે.
અને જો ત્રણ ત્રણ બાપ દીકરા છે ને ખાટલે ચડીને બેઠા, તો આ ટીલું મને માર નાખી.
આપણે ઝાડના નીકળી
જસ્મીન,
બાકી આવી જાય.
હું કીએ?
મને ભાઈ
અમે નાખ્યો અડધી કલાક 4:30 છે, હા, 5
ઓલી વા બેઠી હો, ઓલી વા બેઠી.
ના કોક લાખ રૂપિયા દે ને.
હવે મગજ આમાં હે ને, આમાં હું બોલું હોય ને હું બોલાઈ જાય એવું. તડકો લાગી ગયો.
પાણી જવા દે ભાઈ, હવે નવો ટેપ કર્યો બગાડજો પાણી.
આ ઝાડવા પાડી આ સાઈડના
ઈ ઝાડવાનું માંડે જ છે.
પાણી ના હોય કઈ ઝાડવા જ પવા જો હે ને,
ના,
વેચાતું લઈને પવાય, બાકી ઝાડવા થોડા ઓલા થવા દે.
કાલે આમ કરતી ભાઈ, વાંધો વાંધો નાજુ નહીં કરતા.
એ આંડે આંડે હાય ના આવે એવડે એવડા ઝાડવા ને જો, અને પાછી આવી ઝાર પડે. અને માધવ જો આરામથી સુતો છે. માધવ, એ માધવ જવાબ નથી દેતો. કેમ આ ઘોસરમાં બેઠા?
અખોસર નથી, અહીં મજા છે ક્યાંય નથી.
અહીં ઝાર ના આવે. જો પંખો છે ને એકલો એકલો ફરે ચાલુ કર્યા વગરનો.
ઝાડ ના માથે પંખા ફરે છે. હું અહીંયા એમ બેઠી કે ઝાડ ના લાગે એ મને આમ પટમાં બેઠી.
અને હજી ચારમાં વાર હે ને પાલટી બધી ઊભી થઈ ગઈ છે. અટાણમાં તમને નહીં બાયણે બાંધે. હાલો તો વાગવા આવ્યા છે 4:30 અને છીજ જાઉં તમારે
મારે જાવું આમ થોડાક પછી જાવું લાલ પટાર.
બકાલું લેવા.
લાલ પર તો મારું ઊભું જ.
આ મિત્રો બકાલાની એવી અટાણ કાંઈ થાય ને એમ થાય કે એમ ના રાખ, ઠેલી દેખાતી નથી તો.
અને સોમવાર છૂટતો નથી.
હા, સોમવાર તો હા અખંડ.
એ તો કહું કે સોમવાર છૂટતો નથી ને મારે જવાનું થાય ઓછી તાનું મને ઝાડનું એવું આમ.
આજ મહેમાન ના આવ્યા, નકર આજ તો જવાનું તો હતું જ.
હા, તો બાપા પેલા જા તેમ.
હા, હવે કદાચ હામાં સોમવારે.
પણ હવે હે બકાલું લઈ આવું, બકાલું વગર શું ખાવું?
હા, અને જયદીપ વાડીએ ગયો, આવે ને એટલે જો આગળ જાહે.
અને હવે આવે પણ જાય જોતા ઝાડ લાગે રોગી.
અને મારે દરવાન છે દહીણા. ઝાર લાગે તે 4:30 થી તો કેવી ઝાર પડે?
જાવકમાં ઝાડ લાગશે, આવકમાં તો વાંધો નહીં આવે.
ના લાખીએ જ.
એમ 5:30 થઈ ગયા.
6 વાગ્યા સુધી ઝાર હોય. કાલે અમે ગામમાં ગયા તા ને તે ખબર.
મારે હે ને આજે આજ તવારા ભરવાના બાકી છે, આવીને ફટાફટ લોયા ભરે ને તો થાય. એટલે આજ હું ક્યાંય બજારમાં ખોટી નહીં થાઉં. આ આવતા સોમવારે જાય ને તો જે લેવું હોય લઈ આવે.
હા, આપણે હા ઓલો કોરોના હતો ને તે બાયુને જે આ ભારી મૂંગા કાંઈ આવતા અમે તે ઓલા માસ્ક નું શું આવે તો હોય આશા કાગરિયા જેવા આ મૂંગો હોય કોરોના ઢુકડો નો.
એ નહીં હોય, એ તો ઠીક. એ તો એના ત્રણ ફરજિયાત એ તો માસ માણસ બાંધતા, બાકી બાઈ તો પ્રથમથી જ મૂંગા બાંધે.
હા, આપણી બાઈ તો પહેલેથી જ આવા મૂંગા વારે છે.
હા, એવું નથી કે હાલો કોરોના આવ્યો તો આપણે આમ આમ મૂસિયા પહેલી થાય, એ કઈ નહીં, પણ આપણે પહેલેથી જ બાઈને આપણી આદત છે મૂંગા વારવાની, અને સારું જરૂરી જબરો પતો.
હે ઠેલો લઈ લીધો હે એગરાનો. <laughs> એક એગરાન ઠેલો ને એક આ મૂંગો વાળેલો ને એટલે વર્તાઈ જાય કે આ આપણી જ બાયું છે કા.
વળતા જાય તો એમાં શું હોય? હોય ઈ તો હોય આપણે આયર જઈ.
એમ નહીં, આમ વર્તાઈ જાય એમ.
હા, એ તો બરોબર છે કે
અને હાલો દહીણા દલે ને લાઇટ વહી જશે ને.
હા, લાઈટ જોન કાઢ્યો.
અને ગેસ કદાચ કાલ પરમદીમાં આવી જાય. ઓલા ઝાડવા પાયા તમે?
હાલો હું જા. એ પાયા હવાય ની પોટા કોઈ નાખ્યો પાયા.
એમ નહીં, ઊભી તરે જાય, દેખાતી નથી. જયદીપ આવી હતી હવારી ઝાડવા પાયા, એટલી વારમાં હુકાઈ ગયા બોલો. અને અમારો જયદીપભાઈ ગયો તો વાડીએ, તો એ આવ્યો આગળ આવ્યો નથી, હજી આવે છે હમણાં. અને જો ઓલી બાઈને નીકળી ગઈ. હવે બસ જા. એ મમ્મી કંઈક ઠંડુ લેતા આવજો મમ્મી. હા ભરાય નહીં જો મિત્રો. હા, જયદીપ આવી ગયો છે. સરે મૂંગો વાલે જ ને કારો પડી જાય. મૂંગો વાલે જ
અરે કઈ ના થાય, માર પાછા વાળે વિખાઈ ગયા પવન ના દમ.
એ તો વિખાઈ જાય. હજી તાર પવનમાં જ જવાનું છે ગાડી લઈને. જો કપડાં નથી બદલાવાય કે મારે એમને જાવું. હાય ઠંડુ લેતી આવજે કંઈક. હાલો તો આપણે દહીણા દરી લઈ. જીરાવાળી સોડા. હાલો તો વાગવા આવ્યા છે 9 અને બીજો દિવસ થઈ ગયો છે વ્લોગનો. એક વ્લોગ શું કહે, 2 દિવસનો વ્લોગ એક ફેરામાં આવશે, કારણ કે કાલ વિડીયો પૂરો નહોતો થયો અને મમ્મીની વયા ગયા હતા લાલપુર, એટલે પછી મોડું થઈ ગયું હતું ને બહુ એટલો બધો ટાઈમ ના મળ્યો કાલ. તો આજ આપણે થોડોક વળી વ્લોગ ઉતારીને 2 દિનનો ભેગો વ્લોગ મૂકી દઈ. અને અટાણમાં જો મારી મમ્મી છે ને ટોપ ચડાવ્યો ચૂલે, એ કે હાલો, એ કે હે ને બટેકા બાફવા જ. તો હાલો બેક કેમેરો કરીને બતાવી.
કાલનું સૂકી ભાજી ખાવાનું મન થયું.
જે બટેકા બાફેસ એ કે ચૂલા ઉપર આમ ગેસ તો હે નહીં, કાલ આવીએ કદાચ, અને લેવા જવા આમ છેટું પડી જાય એટલે અહીંયા આવે તો હાલે. આપણે બર્તન તો ઘણા હોય કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે બનાવવાની છે મારે સૂકી ભાજી.
હા, એને સૂકી ભાજી ખાવાનું મન થયું કે કાલનું મને. જો કાલે બટેકા લઈ આવી ઓલા ઝીણા લસણિયા બટેકા થાય ને એમાં
બટેકા લઈ આવી 8 કિલો.
બસ એટલા જ લીધા.
8 કિલો બટેકા લેવી, બોલો મિત્રો.
હમણાં બધા છે ને.
કરસા વીણવા નથી જવું જ?
આજ બપોર મરવેત નહીં આવે, બપોર બધા કામ એટલું છે.
તો બપોર પછી તમે બળ નાખવાનું થાય.
બપોર કરી નહીં, અટાણામાં જ નાખવાનું છે. તબેલા નાખવાનું, તબેલા વારવા છે, વારીને પછી બળી નાખવાનું છે. આજ કામ બહુ.
આ ઝીણા બટેકા હે ને પાછા ફોલવા ખૂટે નીકળી.
ના જવાય તો હાલે, ફટાફટ કામ થઈ જાય ને બધું.
કાયમ તો અમે ટાઈમ ના જ જડે ને આપણે.
હાલો, તો આ કામ થઈ ગયું.
હાલો, તો પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
હું એકવાર છે ને હરખો તાપ કરી લઉં.
હાલો, તો વાગવા આવ્યા છે 4 અને જો મારી મમ્મી છે ને યુનિફોર્મ પહેરે છે.
યુનિફોર્મ પહેરવો જ પડે એમ છે, કારણ કે હાવ ઝાડ છે ને સાંજ સુધી પડે.
આ હલબલ હલબલ ના કરવા, આ ઓલી લાઈટ આમાં આવે. હજી હજી તોય જલે મીંદડા હેલે, એ બિચારાને ઝાર લાગે ને જરા આયડું દે એને આગળ પાયા દૂધ.